આજે હું તમારી સાથે શેર કરીશ માત્ર ને માત્ર 5 મિનિટમાં બની જતું એવું લાભદાયક આમળાનું જ્યુસ. અને આજે હું તમારી સાથે આ એવા આમળાના જ્યુસની રેસીપી શેર કરીશ કે જે બધાને બહુ જ ભાવશે અને બધા બહુ જ પસંદ પણ કરશે. અને આ જ્યુસ એટલું ટેસ્ટી બને છે અને તેના બહુ જ બધા ફાયદા છે આ જ્યુસ પીવાથી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં આમળાનું જ્યુસ બનાવવા માટે મેં અહીં 4 નંગ જેટલા આમળા લીધા છે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો ખૂબ પ્રમાણમાં આમળા મળે છે. તો અહીં આપણે 2 ગ્લાસ જેટલો આમળાનું જ્યુસ બનાવવાનો છે. તો તેના માટે મેં 4 નંગ મોટી સાઇઝના આમળા લીધા છે. આમળાને મેં સારી રીતે ધોઈ અને તેને મેં સારી રીતે લૂછી પણ લીધા છે. હવે તમે જુઓ, આમળા પર આવી રીતે અહીં કટમાર્ક હોય છે અને આપણે એ ચપ્પાની મદદથી આવી રીતે કટમાર્ક પર આપણે કટ કરવાનું છે, તો આમળા છે તે સહેલાઈથી નીકળી જશે. તો આવી રીતે આમળાના બધા જ પીસીસને આપણે આવી રીતે આમળાથી અલગ કરી દેવાના છે અને તેનું બીજ આપણે કાઢી લેવાનું છે. આમળાનું જ્યુસ પીવાથી બહુ જ બધા ફાયદા થાય છે, જેમ કે હેર ગ્રોથ વધે છે, આંખોની ચમક વધે છે અને જો તમે ડાયટિંગ કરતા હોય તો આમળાના જ્યુસનું સેવન જરૂરથી કરજો, તમને બહુ જ બધો ફાયદો થશે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે મેં આમળાના નાના નાના ટુકડા પણ કરી લીધા છે. તેનાથી જે આપણે મિક્સર જારમાં તેને પીસીશું તો પીસવામાં પણ આપણને આસાની રહેશે. હવે મેં અહીં એક મિક્સર જાર લીધું છે. હવે તેમાં આપણે આ બધા જ કટ કરેલા આમળાને એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે એડ કરીશું 10થી 15 ફુદીનાના પત્તા, જે ફુદીનાના પત્તાને મેં સારી રીતે ધોઈને લીધા છે. હવે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, તેની સાથે આપણે અડધી ટીસ્પૂન જેટલું જીરું પણ એડ કરીશું. હવે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે તેને સારી રીતે પીસી લઈશું. અહીં આપણે વધારે પાણી એડ નથી કરવાનું, નહીંતર પીસતી વખતે મિક્સર જારમાંથી તે બધું જ પાણી બહાર નીકળશે, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આમળાના મેં સારી રીતે પીસી લીધા છે અને એક પેસ્ટ જેવું બની ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને તેમાં 1.5 મોટી ચમચી જેટલો ગોળ પણ એડ કરીશું અને ફરીથી તેમાં અડધો કપ જેટલું આપણે પાણી એડ કરીશું.
આમળા ખાવામાં થોડા ખાટા અને થોડા તુરા લાગે છે, તો અમુક લોકોને આ આમળાનું જ્યુસ નથી પસંદ આવતું, પરંતુ આજે આપણે આમળાનું આ જ્યુસ એવી રીતે બનાવશું કે બધાને જ પસંદ આવશે. હવે મિક્સર જારને બંધ કરીને ફરીથી એકવાર આપણે તેને પીસી લઈશું. તેનાથી ગોળ છે તે સારી રીતે આમળાની પેસ્ટમાં મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આ જ્યુસ બધાને પસંદ આવે એના માટે આપણે આ જ્યુસને ગાળી લઈશું. તેના માટે બાઉલ પર આપણે એક ગરણી રાખીશું અને જ્યુસને આપણે સારી રીતે તેને ગાળી લઈશું. જો તમારે કબજિયાતનો પ્રોબ્લેમ હોય તો તમે આ જ્યુસને ગાળ્યા વગર પણ તેનું સેવન કરજો. આમળામાં સારી એવી માત્રામાં ફાઇબર હોય છે. જો તમે આમળાના જ્યુસનું સેવન કરતા હો અને તમને શરદી થઈ જતી હોય તો તમે તેમાં થોડો એવો કાળી મરીનો પાવડર એડ કરી દેજો. તો તમે જોઈ શકો છો કે મેં જ્યુસને સારી રીતે ગાળી લીધું છે. હવે આપણે તેમાં 1 કપ જેટલું વધારે પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ આપણે તેમાં 1 ચપટી જેટલો સંચળ પાવડર, 1 ચપટી જેટલો કાળા મરીનો પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે તેમાં એડ કરીશું 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, જે જ્યુસનો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. થોડો લીંબુનો રસ એડ કરવાથી જ્યુસનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. તો અહીં જુઓ, આપણો આમળાનો જ્યુસ બનીને રેડી છે. બહુ જ ટેસ્ટી એવો બન્યો છે આ જ્યુસ અને આ જ્યુસ બધાને જ પસંદ આવશે. આ જ્યુસને વધારે હેલ્ધી બનાવવા માટે તમે અહીં લીલી હળદર અને બીટનો પણ ઉપયોગ કરી શકો છો. તો સવાર સવારમાં ખાલી પેટે 1 ગ્લાસ તમે આ આમળાનો જ્યુસ પીશો તો તેની સાથે તમારી હ્યુમિનિટી વધી જશે. તો છે ને એકદમ સિમ્પલ. તો તમે આ સિમ્પલ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.